નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ છસો ને એક રૂપિયો, ચણા બારસોથી ચૌદસો બાવન, બાજરો ત્રણસો પચાસથી ચારસો સાઠ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને ચાલીસ રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો ને પચાસ, સિંગફાડા નવસો વીસથી અગિયારસો નેવું, મગફળી જાડી આઠસોથી અગિયારસો છપ્પન, ધાણા બારસો પચાસથી પંદરસો ને પાંચ, સોયાબીન આઠસો વીસથી નવસો ને બે, તલ બે હજાર વીસથી ચોવીસો પંચોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસોથી તેરસો ને ચાર, જુવાર પાંચસોથી આઠસો ને પાંચ, મગ તેરસોથી સત્તરસો બાવીસ, તલકાળા છવ્વીસોથી સાડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગ નવસો ત્રીસથી સોળસો ને નેવું, અડદ સાતસો પચાસથી તેરસો પંચાણું, ઘઉં પાંચસોથી પાંચસો ઓગણએંસી, ચણા તેરસો પચાસથી ચૌદસો સાઠ, મગફળી ઝીણી નવસોથી બારસો પાસઠ, સિંગદાણા એક હજારથી તેરસો પંચોતેર, અજમો ચોવીસોથી ત્રણ હજાર રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો તોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી સોળસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી નવસો ને પાંત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચોવીસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને વીસ રૂપિયા, તલી ત્રેવીસોથી પચીસો પંચાવન, લસણ પચીસો પચીસથી ચાર હજાર આઠસો ને પચાસ, ધાણા સાતસો સાઠથી તેરસો ને પાસઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને પંચાણું રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી છવ્વીસો ને વીસ, તલ કાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને એંસી, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને દસ.
ચણા એક હજારથી ચૌદસો પાસઠ. તુવેરની વાત કરીએ તો એક હજારથી પંદરસો રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને અગિયાર. રજકાનું બી ત્રણ હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. સોયાબીન આઠસો પાસઠથી આઠસો ને પાસઠ. ધાણા નવસોથી અગિયારસો ચુમ્માલીસ. મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી તેરસો રૂપિયા. રાઈ નવસો એકવીસથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છેતાલીસથી ઊંચો ભાવ છસો ને ચાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો એક્યાસી. કપાસ અગિયારસો એકથી સોળસો છત્રીસ. મગફળી ઝીણી સાતસો પચાસથી ચૌદસો એકતાલીસ. મગફળી જાડી છસો એકવીસથી અગિયારસો છોતેર. કલંજી પંદરસોથી આડત્રીસો રૂપિયા. એરંડા અગિયારસો એકતાલીસથી તેરસો છ. તલ કાળા છવ્વીસો છવ્વીસથી અઠાવીસો ને એક. તલ અઢારસો એકાવનથી પચીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા. ધાણા એક હજારથી સોળસો એકત્રીસ. ધાણી અગિયારસોથી બે હજાર ને એક. મકાઈ સાતસો એકત્રીસથી સાતસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એકથી આઠસો ને એકતાલીસ રૂપિયા. ચણા તેરસો એકથી પંદરસો સોળ. અડદ અગિયારસો એકોતેરથી સોળસો એક્યાસી. મગ અગિયારસો એકસાઠથી સોળસો અગિયાર. તુવેરની વાત કરીએ તો સોળસો એકવીસથી બે હજાર ને એકોતેર રૂપિયા. સોયાબીન સાતસો એક્યાસીથી નવસો ને એક. વાલ એક હજારથી અઢારસો છોતેર. રાઈ અગિયારસો એક્યાસીથી બારસો ને એકવીસ. ચણા સફેદ ચૌદસો એકથી ત્રણ હજાર એકતાલીસ. રાયડો આઠસો એકથી આઠસો ને એક. લસણ ચૌદસો એકાણુંથી પાંચ હજાર આઠસો ને એકતાલીસ. વટાણા નવ ઓગણીસો એકથી ઓગણીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.